એક પુરુષ અનેકો પત્ની રાખે એને આપણે પોલીગામી તરીકે કહેતા હોય, અનેક પત્નીઓ.
જી.
તો હવે તમે સ્ત્રી શક્તિના ઝંડા લઈને ફરો છો, તો જો પોલીગામી સહી હૈ તો પોલી એન્ડ્રી ક્યું સહી નહીં હૈ? ઉસ સમય કી બાત કર રહી હું મેં.
હમ હમ
હું હું એમ નથી કહેવા માંગતી કે આ સાચું છે કે ખોટું છે. હું આપણે એપલ ટુ એપલ કમ્પેર કરીએ તો જો પોલીગામીને સાચી કહેવામાં આવતી હોય તો પોલી એન્ડ્રી સાચી કેમ ન હોઈ શકે? અને આ વાત આ વાત ઉપર ચર્ચા થાય છે. આ વાત પછી પાછળ જતાં હજી લગ્ન નથી થયા પણ આ વાત દ્રુપદ રાજાને ખબર પડે છે, દ્રૌપદીના પિતાને, કે આવી રીતે ભાઈ નિર્ણય લેવાયો છે કે દ્રૌપદી પાંચ પાંડવને પરણશે. અને ત્યારે દ્રુપદ રાજા આવ્યા છે મળવા, અને ત્યારે યુધિષ્ઠિરને કહે છે કે આ તમે મારી દીકરીને કયા પાપમાં ધકેલી રહ્યા છો? આવી સ્ત્રી સમાજમાં સન્માન નહીં પામે, એને તો નરકમાં જવું પડશે. અને ત્યારે યુધિષ્ઠિર તો ધર્મપુત્ર છે, ત્યારે યુધિષ્ઠિર શાસ્ત્રોનો હવાલો એને આપીને કહે છે કે શાસ્ત્રોમાં કોઈ સ્ત્રી અનેક પતિ રાખે એના ઉપર પ્રતિષેધ નથી.
હા
અને એમ કરીને બે સ્ત્રીઓના ઉદાહરણ પણ આપે છે. જટિલ એક જટિલા કરીને એક સ્ત્રી અને એક વાક્ષી કરીને સ્ત્રી છે. એમ કરીને યુધિષ્ઠિર ઉદાહરણ પણ આપે છે. યુધિષ્ઠિર એમ કહે છે કે આ સમાજની સામાન્ય પ્રણાલી નથી, સામાન્ય પ્રથા આ નથી, પણ સાવ એનો નિષેધ જ છે એવું પણ નથી.
હમ હમ
તો આ બધી ચર્ચાઓ ત્યાં બધી <laughs>
એટલે કદાચ એવું કહેવાયું છે કે જે મહાભારતમાં છે એ જીવનમાં છે, વિશ્વમાં છે, સમાજમાં છે, જે મહાભારતમાં નથી.
mahabharat બહુ જ એક એક પાત્રમાં એટલું ઊંડાણ ભર્યું છે, એક એક કથાનકમાં એટલું ઊંડાણ મળ્યું છે. તો ત્યાં યુધિષ્ઠિર કહે છે કે આવો કોઈ પ્રતિષેધ કે નિષેધ કોઈ શાસ્ત્રમાં વર્ણિત નથી.
હમ હમ.
પાંચેય પતિઓ આમ જોવા જઈએ ને તો દ્રૌપદીના ખૂબ, they are head over heels in love with Draupadi, ખૂબ પ્રેમમાં છે અને પાગલ પ્રેમમાં છે. હવે એક પતિ પણ પાગલ પ્રેમમાં હોય એ સ્ત્રી કેટલા નખરા કરતી હોય આપણે જાણીએ છીએ. તો આના તો પાંચેય પતિઓ એને એટલો પ્રેમ કરે તો એ સ્ત્રી તો એ કેવી ગુમાની થઈ શકે? પણ દ્રૌપદી ગુમાની નથી.